એકમ પાંચ, શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર, ભાગ એક, ધોરણ છ. રજૂઆત વેરસીભાઈ એચ સોલંકી. સામાજિક વિજ્ઞાન વિષય શિક્ષક, શાળા શ્રી ચુડમેર પ્રાથમિક શાળા. પ્રશ્ન એક, ગૌતમ બુદ્ધનું જન્મસ્થળ કયું હતું? ઉત્તર, કપિલવસ્તુ. પ્રશ્ન બે, ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? ઉત્તર, સિદ્ધાર્થ. પ્રશ્ન ત્રણ, ગૌતમ બુદ્ધના પિતાનું નામ શું હતું? ઉત્તર, શુદ્ધોધન. પ્રશ્ન ચાર, ગૌતમ બુદ્ધની માતાનું નામ શું હતું? જવાબ, મહાદેવી. પ્રશ્ન પાંચ, ગૌતમ બુદ્ધની પાલક માતાનું નામ શું હતું? જવાબ, મહાપ્રજાપતિ. પ્રશ્ન છ, ગૌતમ બુદ્ધના ગુરુનું નામ શું હતું? જવાબ, આલાર કલામ. પ્રશ્ન સાત, ગૌતમ બુદ્ધની પત્નીનું નામ શું હતું? જવાબ છે યશોધરા. પ્રશ્ન આઠ, ગૌતમ બુદ્ધના પુત્રનું નામ શું હતું? જવાબ છે રાહુલ. પ્રશ્ન નવ, ગૌતમ બુદ્ધે કેટલા વર્ષની વયે ગૃહત્યાગ કર્યો હતો? જવાબ છે ત્રીસ વર્ષની વયે. પ્રશ્ન દસ, ગૌતમ બુદ્ધના સારથીનું નામ શું હતું? જવાબ છે છન્ન. પ્રશ્ન અગિયાર, ગૌતમ બુદ્ધના ઘોડાનું નામ શું હતું? જવાબ છે કંથક. પ્રશ્ન બાર, ગૌતમ બુદ્ધને જ્ઞાન પ્રાપ્તિ ક્યારે થઈ હતી? જવાબ છે વૈશાખી પૂર્ણિમાના દિવસે.
પ્રશ્ન તેર, ગૌતમ બુદ્ધને કયા વૃક્ષની નીચે જ્ઞાન પ્રાપ્તિ થઈ હતી? જવાબ છે પીપળાના વૃક્ષની નીચે. પ્રશ્ન ચૌદ, ગૌતમ બુદ્ધે પ્રથમ ઉપદેશ કઈ જગ્યાએ આપ્યો હતો? જવાબ છે સારનાથ ખાતે. પ્રશ્ન પંદર, ગૌતમ બુદ્ધ અને બૌદ્ધ ધર્મ અંગેની માહિતી શામાંથી મળે છે? જવાબ છે જાતક કથાઓ અને ત્રિપિટકમાંથી. પ્રશ્ન સોળ, ત્રિપિટકના નામ જણાવો. એક, સુત્તપિટક, બે, વિનયપિટક, ત્રણ, અભિધમ્મ પિટક. પ્રશ્ન સત્તર, બુદ્ધનો અર્થ શું થાય છે? જવાબ જાગ્રત કે જ્ઞાની. પ્રશ્ન અઢાર, બુદ્ધના પ્રથમ ઉપદેશને કયા નામે ઓળખવામાં આવે છે? જવાબ ધર્મચક્ર પ્રવર્તન. પ્રશ્ન ઓગણીસ, બુદ્ધનું નિર્વાણ કેટલા વર્ષની ઉંમરે અને કઈ જગ્યાએ થયું હતું? એંસી વર્ષની ઉંમરે કુશીનારામાં. પ્રશ્ન વીસ, સંસારમાંથી મુક્તિ માટે બુદ્ધે કયો માર્ગ બતાવ્યો છે? જવાબ અષ્ટાંગિક માર્ગ. સબકા મંગલ હો, સબકા કલ્યાણ હો, સબકા ભલા હો. ભવતુ સબ મંગલમ, વસુધૈવ કુટુંબકમ.